નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું આપની સમક્ષ તનુ ખટીક. દર્શક મિત્રો, આપણે જે રીતે અત્યારે હવે ગણતરીના દિવસ બોર્ડની પરીક્ષાને બાકી રહ્યા છે તેને લઈને આજે નિર્માણ ન્યૂઝની ખાસ રજૂઆત સાથે હું તમારું સ્વાગત કરું છું. પરીક્ષા એક પ્રસંગ, આજે આપણે વાત કરીશું પરીક્ષા એક પ્રસંગ પર, કેમ કે બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને આવા સમયમાં વિદ્યાર્થીઓને ખાસ શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને વિદ્યાર્થીઓની સાથે તેમના વાલીને કઈ વાતનું ધ્યાન દેવું જોઈએ, કઈ વાત પર વિદ્યાર્થીઓને તે લોકોએ હેલ્પ કરવી જોઈએ. અને આવા સમયમાં વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક ચિંતામાં મુકાઈ જતા હોય છે. ગણતરીના દિવસ બાકી રહ્યા છે, દસ દિવસ કહી શકાય કે આ ગણતરીના છેલ્લો સમય કહી શકાય કે આ બાકી રહ્યો છે અને આવા સમયમાં વિદ્યાર્થીઓએ કઈ રીતે પ્રિપરેશન કરવી જોઈએ તેને લઈને આજે આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચા માટે આપણી સાથે પુલકિત ઓઝા જોડાઈ ગયા છે, જેઓ એક શિક્ષણવિદ છે. સૌપ્રથમ આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે પુલકિતભાઈ.
Thank you.
તો પુલકિતભાઈ, જે રીતે અત્યારે ગણતરીના દસ દિવસ બાકી રહ્યા છે, વિદ્યાર્થીઓ પરીક્ષાને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે આ ચિંતાના દિવસ તેમની માટે કહી શકાય અને આ ગણતરીના દસ દિવસ જે બાકી રહ્યા છે, આવા સમયમાં વિદ્યાર્થીઓને કઈ રીતે પરીક્ષાની તૈયારી કરવી જોઈએ?
ચોક્કસ, હવે જ્યારે ધોરણ દસ અને ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે બોર્ડની એક્ઝામ ખૂબ જ નજીક છે ત્યારે હું કહેતો હોઉં છું કે think like a proton, positive. એટલે પ્રોટોનની જેમ રહેવાનું અને પોઝિટિવ રહેવાનું તો ક્યારેય કોઈ મુશ્કેલી પડતી નથી. અને બોર્ડની એક્ઝામ એક સામાન્ય એક્ઝામ જ છે, જે તમે રૂટીન ક્લાસ, ટ્યુશન કે સ્કૂલમાં જે પ્રમાણેની એક્ઝામ આપતા હો છો એ જ પ્રમાણેની આ એક પ્રેક્ટિસ છે. અને એ એક્ઝામ ને હું હંમેશા બહુ જ સરળ રીતે વિદ્યાર્થીઓ લે અને પોતે જે એક વર્ષની સખત મહેનત કરી છે એ ત્રણ કલાકની અંદર લખી પોતાને જે આવડે છે એ પ્રૂવ કરવાની આ એક છે. અને આ પરીક્ષા એ કોઈ જીવનની અંતિમ પરીક્ષા નથી. જીવનમાં હજી ઘણી બધી પરીક્ષા અને આ પરીક્ષાઓ આપ સૌ ખૂબ જ સરળ રીતે, સારી રીતે, કોન્ફિડન્સથી અને ઉત્સાહપૂર્વક આપો અને એનું રિઝલ્ટ ખૂબ જ સારું આવે એવી આજના દિવસે ચોક્કસ હું આપને શુભેચ્છા પાઠવું છું. બોર્ડની પરીક્ષા જ્યારે નજીક હોય ત્યારે વિદ્યાર્થી, વાલીઓ બધા જ એક પ્રકારના ટેન્શનમાં હોય છે, પણ ટેન્શન રાખવાની કોઈ જરૂર નથી હોતી, કારણ કે જેમ આ પરીક્ષાનો સમય પસાર થતો જશે તેમ તેમ એ ટેન્શન પણ આપનું ઓછું થતું જ જશે. હા, કેટલીક વસ્તુ ખાસ ધ્યાન રાખવી જોઈએ. જો વિદ્યાર્થી તરીકે હું વિદ્યાર્થીઓને સલાહ આપતો અથવા એક શિક્ષક તરીકે જ્યારે વિદ્યાર્થીઓને સલાહ આપતો ત્યારે વિદ્યાર્થીઓએ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ પ્રકારના બાહ્ય વાતાવરણની અસર એમના ઉપર હાવી ન થવી જોઈએ, કારણ કે પરીક્ષાના સમય દરમિયાન કેટલીક વાર આ આઈએમપી ક્વેશ્ચન છે, આ જ પેપરમાં પૂછાયું છે, આ જ તૈયાર કરી લેવું જોઈએ, આ પાંચ પ્રશ્નો પૂછાવાના જ છે, આવી બધી વાતોથી એમણે દૂર રહેવું જોઈએ. અને જે એમણે તૈયારી કરી છે એ કોન્ક્રીટ સાથે પરીક્ષા આપવી જોઈએ અને પરીક્ષાને એક ઉત્સાહપૂર્વક, જેમ અલગ અલગ ફેસ્ટિવલ આપણે એન્જોય કરીએ છીએ, એ જ રીતે આ પણ એક પરીક્ષા એક ઉત્સવ છે એવું માનીને, જે આપણા નરેન્દ્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, તો એને આપણે જો આ રીતે ઉજવીએ તો ખૂબ જ સારું પરિણામ આવે. અને જીતના હૈ તો जो एजुकेशन है वहां पे आपको समर्पित होना होगा, बाकी सब आपके पीछे ऑटोमेटिक आ जाए। સો don't worry, ખૂબ જ સારી રીતે આપ એવી શુભેચ્છા.
જી પુલકિતભાઈ, આવા સમયમાં જો વાત કરીએ તો છેલ્લા ઘડીએ ખાસ કરીને આઈએમપી ક્વેશ્ચન જે બહાર પડતા હોય છે, પીડીએફઓ વિદ્યાર્થીઓના ક્યાંક ને ક્યાંક વોટ્સઅપ પર ફરતી હોય છે અને ગ્રુપમાં પણ વિદ્યાર્થીઓ એકબીજાને આઈએમપી ક્વેશ્ચન શેર કરતા હોય છે. આની પર કઈ રીતે ધ્યાન દેવું જોઈએ કે ન દેવું જોઈએ અને શા માટે ધ્યાન દેવું જોઈએ?
ના, આપનો આ પ્રશ્ન ખૂબ જ વ્યાજબી છે અને ખાસ તો વિદ્યાર્થીઓ અને વાલીઓએ પણ સમજવા જેવો છે, કારણ કે વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ વોટ્સઅપ ગ્રુપમાં અથવા અમના અમારા આ રિલેટિવે કીધું છે, આ સાહેબનો પ્રશ્ન છે, આવી બધી બાબતોથી, આવા હ્યુમરથી દૂર રહેવું જોઈએ, કારણ કે આવા કોઈ પ્રશ્નો બોર્ડમાં આવશે જ એવી કોઈ ચોક્કસ ગેરંટી વોરંટી હોતી જ નથી. અને એને કારણે જે વિદ્યાર્થીએ તૈયાર કર્યું છે એમાં આપણે અડચણ, એટલે વિદ્યાર્થીએ તો ખાસ સમજ કે આવા જ પ્રશ્નો પૂછાશે એવી કોઈ પ્રકારની ગેરંટી હોતી નથી. અને આપ સૌ જાણો છો મિત્રો કે બોર્ડના પેપર આજ સુધી Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડના પેપરો બહાર લીક થયા નથી અને થશે પણ નહીં. એટલે આવી બધી બાબતોથી તો હંમેશા દૂર જ રહેવું જોઈએ અને જે એમણે તૈયારી કરી છે, જે મેં અગાઉ કીધું એ પ્રમાણે, એને જ કોન્ક્રીટ રૂપે તૈયાર કરે અને પરીક્ષામાં લખે અને સમજે એ જરૂરી છે. વાલીઓએ પણ આવા બધા ફોન કોલ્સ અથવા જે વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ આવે એ બધાથી દૂર રહેવું જોઈએ અને વિદ્યાર્થી, વાલીઓ દરેકે આ બાબત ખાસ સમજવી જોઈએ અને આવી એક પણ વાતોમાં, આ આવી એક પણ હ્યુમરમાં આવવું જ ન જોઈએ અને વિદ્યાર્થીએ પોતાની રીતે સારી તૈયારી કરવી જોઈએ.
જી પુલકિતભાઈ, આ જે રીતે દસમા ધોરણ દસના વિદ્યાર્થીઓ પ્રથમ વખત પરીક્ષા આપવા જતા હોય છે, ક્યાંક ને ક્યાંક તેમનામાં અત્યારે ડરનો માહોલ હોય છે, કેમ કે પહેલી વખત પરીક્ષા દેવા જતા હોય છે અને બોર્ડના જે રૂલ્સ હોય છે, રેગ્યુલેશન્સ જે હોય છે, જે ઘણી અલગ પ્રકારની હોય છે, જેને લઈને વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક ડરી જતા હોય છે. બીજી સ્કૂલમાં પરીક્ષા આપવા જતું જે જવાનું હોય છે તેને લઈને પણ વિદ્યાર્થીઓમાં આ ચિંતાનો વિષય બની ગયેલો હોય છે. તો આ ડરને કઈ રીતે દૂર કરવો જોઈએ, ખાસ કરીને ધોરણ દસના વિદ્યાર્થીઓને આની જોડે કઈ રીતે ડીલ કરવું જોઈએ?
ચોક્કસ, ધોરણ દસ ના વિદ્યાર્થીઓ પ્રથમ વખત બોર્ડની એક્ઝામ આપી રહ્યા છે, પણ એનાથી ડરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડના પહેલા દિવસે જે વિદ્યાર્થીઓની પરીક્ષા હોય એ વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવતું હોય છે. એમને સ્વીટ, સાકર કે પેંડો કે જે
વિદ્યાર્થીઓ માટે ક્યાંક ને ક્યાંક અમુક વિષયો અઘરા હોય છે, જેમ કે ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય, આવા બધા
કોર્ડિનેટર એમને હેલ્પ કરવા તત્પર. હા, ફિઝિક્સ વિષય માટે હું ચોક્કસ એવું કહીશ કે everything happens for that reason is usually physics. So જે કંઈ પણ ઘટનાઓ બને છે, દરેક ઘટનામાં ભૌતિક વિજ્ઞાન જવાબદાર છે. અને બિંગ અ ફિઝિક્સ ટીચર હું ચોક્કસ એવું કહીશ કે to understand the nature is known as a physics. તો ફિઝિક્સ સબ્જેક્ટથી ક્યારેય જરૂર નથી, એની જેટલા નજીક જશો, જેટલું એને સમજવા પ્રયત્ન કરશો, એટલો જ આ સબ્જેક્ટ તમને સારી રીતે સમજાશે.
પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે અને આ પરીક્ષાના સમયગાળામાં પેરેન્ટ્સનો જે રોલ હોય.
અને ગીવ રિસ્પેક્ટ ટુ ફિઝિક્સ, તો તમને માર્ક્સ પણ ખૂબ જ સારા મળે. વસ્તુઓ બહુ. આપનો ક્વેશ્ચન હું સમજી નથી શક્યો, કારણ કે ક્લિયર અવાજ નથી આવ્યો. પ્લીઝ રિપીટ કરશો પ્લીઝ?
જી પુલકિતભાઈ, હું તમને જી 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 એમ કહી રહી છું કે આ જે રીતે અત્યારે વિદ્યાર્થીઓને પરીક્ષાનો સમયગાળો નજીક આવી રહ્યો છે અને આ પરીક્ષાના સમયગાળામાં પેરેન્ટ્સનો રોલ ક્યાંક ને ક્યાંક મોટો હોય છે, કેમ કે પેરેન્ટ્સ વિદ્યાર્થીઓની સાથે ઘણો એવો સમય રહેતા હોય છે અને આવા સમયમાં વિદ્યાર્થીઓને કઈ રીતે મહેનત કરવા માટે પ્રેરવું તેની માટે પણ ખૂબ જ જરૂરી બને છે.
હલો.
અને આવા સમયમાં વિદ્યાર્થીઓના જે પેરેન્ટ્સ હોય છે તેમનો રોલ કેટલો મોટો હોય છે તે આપ જણાવશો?
ચોક્કસ, ઘરનું વાતાવરણ ખૂબ જ મહત્વનું છે. આજે ધોરણ દસમાં પહેલી વાર આપનાર પરીક્ષા બોર્ડની પહેલી વાર આપી રહ્યો છે, એ જ રીતે ધોરણ બારની અંદર જે છે એ પોતાની કેરિયર અને લાઈફ સેટ કરવા માટે આ એક્ઝામ આપી રહ્યો છે. તો ઘરનું વાતાવરણ ખૂબ જ પોઝિટિવ હોવું બહુ જ જરૂરી છે. બિઈંગ અ પેરેન્ટ્સ, દરેકે વિદ્યાર્થીને સપોર્ટ કરવાની જરૂર છે, એને ઉતારી પાડવાની જરૂર નથી. એને જે તૈયાર કર્યું છે એ જ એને સપોર્ટમાં આપણે કહેવાનું છે કે તે જે તૈયાર કર્યું છે એમાંથી જ પરીક્ષામાં આવશે. અને કેટલીક વાર વિદ્યાર્થી આ ટેન્શનમાં કે મેં આ જ નથી કર્યું, આ જ નથી આવડતું, આવું જે વિચારતો હોય છે, ત્યારે પેરેન્ટ્સનો રોલ બહુ મહત્વનો છે. એને એમ સમજાવવું જોઈએ કે તે ભલે કદાચ દસ ટકા નથી કર્યું, કઈ વાંધો નહીં, પણ નેવું ટકા તો તારું તૈયાર છે ને. દસ ટકામાંથી કેટલું બોર્ડમાં પૂછાશે એની કોઈ ગેરંટી નથી. હા, નેવું ટકામાંથી ઘણું બધું પૂછાશે, કદાચ પાંચ માર્ક ઓછા આવશે તો એનાથી કઈ બહુ મોટો ફેર પડવાનો નથી.
તએ જે તૈયાર કર્યું છે વ્યવસ્થિત ધોરણે કોન્ક્રીટ વર્ક કરીને તું આગળ વધ અને તારા માર્ક સાથે ચિંતા ના કર, માર્ક ઓટોમેટિક મળવાનો છે. એટલે પેરેન્ટ્સનો સપોર્ટ પોઝિટિવ હોવો બહુ જરૂરી છે. સાથે સાથે બીજી એક વાત પણ કહીશ કે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને વિશ કરવા માટે ઘણા બધા રિલેટિવ્સ, ઘણા બધા ફ્રેન્ડ્સ, ઘણા બધા લોકો આવતા હોય છે. તો બિંગ એ પેરેન્ટ્સ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે વાંચતી વખતે વિદ્યાર્થીને ડિસ્ટર્બ ન થવું જોઈએ. અને હું તો હંમેશા સલાહ સૂચન આપતો હોઉં છું વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સને કે બને ત્યાં સુધી બાળકના ઘેર જવાનું ન રાખો. તમારે લાગણી છે, સમજી શકાય છે, પેરેન્ટ્સને અથવા એક સેકન્ડની અંદર અથવા પાંચ સેકન્ડ ત્રીસ સેકન્ડની અંદર બને એટલો ઓછો ટાઈમ વિદ્યાર્થીને વિશ કરી ફોન મૂકી દો, જેથી એને ડિસ્ટર્બ ન કરવો, જેથી એની જે લિંક પકડાયેલી છે એ જળવાઈ રહે અને એના માર્ક જેણે જેણે વિચાર્યા છે એ જ પ્રમાણેના એને મળે.
જી પુલકિતભાઈ, ચોક્કસથી જે રીતે ધોરણ બારના વિદ્યાર્થીઓની આપણે વાત કરીએ તો ફિઝિક્સ છે, કેમિસ્ટ્રી છે, બાયોલોજી છે, આ બધા સબ્જેક્ટમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક ડરતા હોય છે. આ વિષયોની તૈયારી કઈ રીતે કરવી જોઈએ? કેમ કે આ વિષયો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ માટે અઘરા સાબિત થઈ રહ્યા છે, તો વિદ્યાર્થીઓને આ બધા વિષયોથી કઈ રીતે ડીલ કરવું જોઈએ?
આ પ્રશ્નો આ વર્ષના વિદ્યાર્થીઓ માટે તો ખાસ લાગુ પડે છે. એનું કારણ કે એનું સોલ્યુશન પણ બોર્ડે આપ્યું છે. બોર્ડ પાસે પણ આ બધી માહિતી હતી. આ વખતે બહુ જ સરસ સિસ્ટમ બોર્ડે સેટ કરી છે. અને આપની જાણકારી ખાતર કે આપ જાણો જ છો કે બે વખત એક્ઝામ બોર્ડ લેવાનું છે અને બેસ્ટ ઓફ ટુ. એટલે સપોઝ પહેલી એક્ઝામમાં કોઈ વિદ્યાર્થીના માર્ક ઓછા છે, એને એવું લાગે છે કે ના, હજી હું માર્ક વધારી શકીશ, તો બોર્ડ બીજી એક્ઝામ પણ લેશે. બીજી વસ્તુ, જે બોર્ડની એક્ઝામિનેશન પેટર્ન છે એ પણ આ વખતે જનરલ ઓપ્શન વાળી કરી છે કે જેથી વિદ્યાર્થીને બાર ક્વેશ્ચન ટુ માર્કના પૂછ્યા હોય એમાંથી આઠ જ લખવાના છે. એટલે એની પાસે ઓપ્શન ઘણું બધું અવેલેબલ છે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી જેની અંદર ફિફ્ટી માર્ક્સના એમસીક્યુ છે, fifty marks theory and numericals છે. તો ફિફ્ટી માર્ક્સના એમસીક્યુ જે છે એ વિદ્યાર્થી વ્યવસ્થિત કરે. થિયરી અને ન્યુમેરિકલ્સમાં એની પાસે ઘણા બધા ઓપ્શન છે. જો ફિઝિક્સ સબ્જેક્ટની વાત કરું તો વિદ્યાર્થીએ જ્યારે ઓપ્શનમાં થિયરી અને ન્યુમેરિકલ્સ મળતો હોય તો એણે દાખલા ગણવાની વધારે ટેવ રાખવી જોઈએ કે જેથી માર્ક કપાવાની શક્યતાઓ ઓછી થઈ જાય. એ જ રીતે મેથ્સની અંદર પણ જેટલા દાખલા કરશે એ માર્ક જે વિદ્યાર્થીએ દાખલા ગણ્યા છે એના પોઈન્ટ વાઇઝ એને માર્ક મળતા જવાના છે, એટલે માર્ક કટ થવાની શક્યતાઓ પણ ઓછી છે. સાથે સાથે એવી સલાહ પણ હું આપીશ ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓને કે ચાર માર્કના પ્રશ્નો, પછી ત્રણ માર્કના પ્રશ્નો અને પછી બે માર્કના પ્રશ્નો લખવા જોઈએ, કે જેથી ચાર માર્કના પ્રશ્નો જે થોડા લાંબા હોય છે, શરૂઆતના સમયમાં તમે એ લખી લેશો તો તમારો કોન્ફિડન્સ લેવલ એક અલગ પ્રકારનો હશે.
ચાર માર્કના પ્રશ્નોની અંદર થિયરી હોય કે ન્યુમેરિકલ્સ હોય, ઘણી બધી ફોર્મ્યુલાઝ આવી જશે જે તમને થ્રી માર્કર અને ટુ માર્કરમાં પણ હેલ્પ કરશે. એટલે ચાર માર્ક, ત્રણ માર્ક, બે માર્ક આ રીતે પેપર લખશો તો તમારું ઘણું જ સરસ અને છૂટી જવાનું પ્રમાણ, ઘણા વિદ્યાર્થીઓની બી ફરિયાદ હોય છે કે અમારે છેલ્લે એક પ્રશ્ન રહી ગયો, બે પ્રશ્ન રહી ગયા. જો એ ચાર માર્કના પ્રશ્નો રહી જાય વિદ્યાર્થીને લખવાના તો એ આઠ માર્કનું નુકસાન જાય. જ્યારે બે માર્કનો જો એક રહી જાય તો બે જ માર્કનું નુકસાન જાય. એટલે આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને પહેલો ચાર માર્ક, ત્રણ માર્ક અને બે, આ રીતે જો વિદ્યાર્થીઓ પ્રશ્નો લખશે તો એનું પરિણામ ખૂબ જ સારું આવશે અને એનો કોન્ફિડન્સ લેવલ એક્ઝામ દરમિયાન પણ ખૂબ જ સારો રહેશે.
જી પુલકિતભાઈ, ખાસ કરીને જો વાત કરીએ તો વિદ્યાર્થીઓને એક્ઝામના સમયે ટાઈમ મેનેજમેન્ટ કરવામાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થતી હોય છે અને વધારે પડતું જો વાત કરીએ તો ઘણા એવા કેસીસ પણ સામે આવ્યા છે જેમાં વિદ્યાર્થીઓને ઘણું બધું છૂટી જતું હોય છે. આવા સમયમાં વિદ્યાર્થીઓએ કયા સેક્શનથી શરૂઆત કરવી જોઈએ કે કયા પ્રશ્નો જે છે તે પહેલાં લખવા જોઈએ જેનાથી ટાઈમ વધુ મળી શકે?
જો વિદ્યાર્થી એમ વિચારતો હોય કે મારે છૂટી જવાનું છે તો હું તો એવું ચોક્કસ કહીશ કે થોડીક લેક ઓફ પ્રેક્ટિસ છે, થોડીક સ્પીડ એને રાખવી પડશે એક્ઝામ દરમિયાન. અને એટલે જ મેં આપને કીધું હમણાં જ કે સૌથી પહેલા એને ચાર માર્કનો પ્રશ્ન જેની અંદર દાખલા આવતા હોય તો એને પહેલા દાખલા લખી લેવા જોઈએ અને પછી થિયરી એટેમ્પ કરવા પ્રયત્ન કરવો જોઈએ. એટલે જે છ પ્રશ્નો છે એમાંથી એને ચાર લખવાના છે. જો એમાંથી બે કે ત્રણ ન્યુમેરિકલ્સ એ કરી લેશે તો એને ઝડપથી પતશે, ટાઈમ બચશે અને સ્કોર કરવામાં પણ મદદ થશે. એ જ રીતે ત્રણ માર્કના પ્રશ્નો હોય કે બે માર્કના પ્રશ્નો હોય તો બે માર્કના પ્રશ્નમાં એને એ ધ્યાન રાખવાનું છે કે ચાર પોઈન્ટ જ લખવાના છે, કારણ કે જેટલો એક પોઈન્ટ આવી જશે એટલે પોઈન્ટ પાંચ, બીજો પોઈન્ટ આવી જશે પોઈન્ટ પાંચ, આમ એને માર્ક બહુ ઈઝી થઈ જશે. એટલે એને થોડું કરવું પડે એક્ઝામ વખતે અને એક્ઝામની તૈયારીના ભાગરૂપે સોમવારથી એક્ઝામ રહી છે તો ગુરુ શુક્રવારથી એને જે ફર્સ્ટ એક્ઝામ છે એ સબ્જેક્ટની તૈયારી શરૂ કરી દેવી જોઈએ કે જેથી ત્રણ દિવસ દરમિયાન કે ચાર દિવસ દરમિયાન એ સારી રીતે સબ્જેક્ટને પચાવી શકે, સમજી શકે અને કંઈ પણ મુશ્કેલી હોય તો એના class teacher, school teacher, tuition teacher આને સારી રીતે મળી અને સોલ્વ પણ કરી શકે.
પુલકિતભાઈ, જ્યારે પરીક્ષાને ગણતરીના દિવસ બાકી રહ્યા હોય છે અને ત્યારે વિદ્યાર્થીઓના મમ્મીમાં ખાસ ક્યાંક ને ક્યાંક આ વાત તેમના મોઢે હોય છે કે ખોરાક પૂરતો લે, ઊંઘ પૂરી લે, અને આવા સમયમાં વિદ્યાર્થીઓ ભણવાને લઈને ટેન્શનમાં હોય છે અને ક્યારેક તે લોકો ઊંઘ પણ પૂરી નથી લેતા, જેના કારણે ક્યાંક એવું પણ બને છે કે પરીક્ષા આપતી વખતે તેઓને ઊંઘ જ જે છે તે ઊંઘ તેમની પર હાવી થતી હોય છે. અને આવા સમયમાં વિદ્યાર્થીઓ ઊંઘ કઈ રીતે મેનેજમેન્ટ કરવું જોઈએ, ઊંઘનો ટાઈમ હોય કે પછી ખોરાક કઈ રીતે લેવો જોઈએ, ખાસ એક્સરસાઇઝ કેવી કેવી કરવી જોઈએ જેનાથી વિદ્યાર્થીઓને પરીક્ષા આપતી વખતે ઊંઘ ન આવે?
બહુ જ સરસ આ પ્રશ્ન છે આપનો, અને ખરેખર વાલી અને વિદ્યાર્થી તો ખાસ સમજવો જોઈએ. હું વિદ્યાર્થીઓ મળે બધાને કહું છું કે જ્યારે પણ બોર્ડની એક્ઝામ શરૂ થવાના એક અઠવાડિયા પહેલા તમારે રાતની ઊંઘ બરાબર લેવી જોઈએ, કારણ કે આજકાલના વિદ્યાર્થીઓને રાત ઉજાગરા કરીને વાંચવાની ટેવ છે. હવે આપ જાણો છો એ પ્રમાણે ધોરણ દસ ની એક્ઝામનો સમય છે દસ થી એક વાગ્યા સુધીનો અને સાયન્સની એક્ઝામનો સમય છે ત્રણ થી સાડા છ. હવે જે વિદ્યાર્થીઓને રાત્રે જાગીને વાંચવાની ટેવ છે, જ્યારે બોર્ડની એક્ઝામ આપવા જાય છે ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ થાય છે. જેમ કે બપોરનો સમય હોય ત્રણ થી સાડા છ નો, તો એને ઊંઘ આવવાની શક્યતા, કારણ કે એનું બોડી સાયકલ એ પ્રમાણે ગોઠવાયેલું છે. એટલે એક્ઝામના એક અઠવાડિયા પહેલા કે દસ દિવસ પહેલા રાત્રે સાડા અગિયાર થી બારની વચ્ચે સુઈ જ જવું જોઈએ અને પેરેન્ટ્સ, પર્ટિક્યુલર મધર, એને ખાસ ધ્યાન રાખે બાળકનું કે સાડા અગિયાર થી બારની વચ્ચે સુઈ જ જાય. હા, સવારે મોર્નિંગમાં સિક્સ કે સિક્સ થર્ટી ઉઠી જાય એ પણ જરૂરી છે. સાથે સાથે એમ પણ કહીશ કે જે એક્ઝામનો સમય છે, જ્યારે એક્ઝામ શરૂ થાય છે અને એક્ઝામ પૂરી થાય એ દરમિયાન વિદ્યાર્થી રાતની આ ઊંઘ છે અડધો કલાક વધારે લે એ પણ જરૂરી છે. એનું કારણ એ છે કે ફ્રેશ માઇન્ડમાં જ્યારે બાળક એક્ઝામ આપશે તો એનું પરિણામ કંઈક અલગ હશે અને થાકેલા માઇન્ડ સાથે જ્યારે બાળક એક્ઝામ આપે ત્યારે એનું પરિણામ બે પાંચ દસ માર્કનો ઘટાડો પણ જોવા મળે છે. એટલે એક્ઝામ સમય દરમિયાન તો વિદ્યાર્થીઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે રાતની સાડા છ કલાકની ઊંઘ, સાઉન્ડ સ્લીપ જેને આપણે કહીએ, એ લઈ જ લેવી જોઈએ કે જેથી એક્ઝામ સમય દરમિયાન બીજી કોઈ મુશ્કેલી ઊભી ના થાય. સાથે સાથે ફૂડ હેબિટ્સ પણ એટલી જ જરૂરી છે. આ દસ દિવસ દરમિયાન હવે એક્ઝામ બાકી છે ત્યારે અને એક્ઝામ સમય દરમિયાન તમારે ઘરનું સાત્વિક ફૂડ, બહારનું ફૂડ એવોઇડ કરો, કારણ કે એને કારણે ઇવન તો જંક ફૂડ પણ એવોઇડ કરો કે જેથી તમારે જે બોડી છે એ પ્રોપર એનર્જેટિક રહે અને તમારું આઉટપુટ આવે. સાથે સાથે એક્ઝામ દરમિયાન અથવા અત્યારે જે દસ દિવસ બાકી છે દરમિયાન પાંચ મિનિટ બે ત્રણ કલાક પછી સાઉન્ડ સ્લીપ તો ના લેવાય, પણ બે આંખ બંધ કરી પાંચ મિનિટ જો તમે બેસશો તો તમારું માઇન્ડ રિલેક્સ રહેશે. સળંગ ચાર પાંચ કલાક વાંચ્યા પછી પંદર મિનિટનો ગેપ જરૂરી છે. એ દરમિયાન કોઈ પણ પ્રકારની એક્ટિવિટી ના કરો, આંખ બંધ કરી મગજને સ્થિર કરો, જેથી પછી જે તમે વાંચવાનો છો, જે તૈયારી કરવાના છો એને આરામ મળ્યા પછી વાંચશો તો આઉટપુટ બહુ જ સારું આવશે.
જી ચોક્કસથી પુલકિતભાઈ, આ તો થઈ એક્ઝામ પહેલાની વાત. આપણે વાત કરીશું હવે કે એક્ઝામ પછી ખાસ કરીને ધોરણ બારના વિદ્યાર્થીઓને ગુજકેટ હોય, જે ડબલ ઈ હોય કે પછી નીટની હોય, તેની માટે કઈ રીતે પ્રિપરેશન કરવી જોઈએ?
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ સામાન્ય રીતે જેવી બોર્ડની એક્ઝામ પતી જાય, લાસ્ટ પેપર કમ્પ્યુટરનું આપ્યા પછી પછી ગુજસેટ નહીં, એના એક વીક પછી જે ડબલ ની એક્ઝામ હોય છે, એની તૈયારી જે કરવી જોઈએ એ પ્રમાણે કરી શકતા નથી. એનું કારણ છે કે વિદ્યાર્થી બે વર્ષથી આ સબ્જેક્ટ બધા ભણતો હોય છે, બોર્ડની એક્ઝામ પતી ગઈ, થોડા રિલેક્સ થઈ, પણ બાળકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આપના માધ્યમથી હું બાળકોને કહીશ કે પચાસ ટકા માર્ક ગુજસેટના છે અને પચાસ ટકા માર્ક બોર્ડના છે, જેના પરથી તમારું એડમિશન થવાનું છે. માટે ખાસ યાદ રાખો, ગુજસેટની એક્ઝામ હોય કે જે ડબલ ની એક્ઝામ હોય, એ તમારા સૌ માટે એટલી જ ઇમ્પોર્ટન્ટ છે જેટલી બોર્ડની એક્ઝામ છે. જ્યારે નીટની એક્ઝામ એક મહિનો કે સવા મહિના પછી હોય છે, જેના ઉપર બી ગ્રુપના વિદ્યાર્થીઓને મેડિકલમાં એડમિશન મળવાના છે. એટલે રિલેક્સ થઈ જવાની જરૂર નથી. આ એક્ઝામ ગુજસેટ કે જે ડબલ જે કોમ્પિટિટિવ એક્ઝામ છે એની તૈયારી પણ તમારે એ જ પ્રમાણે કરવી જોઈએ કે જે તમે બોર્ડની એક્ઝામ વખતે કરતા. એ પણ અગત્યનું છે કે આ સમય દરમિયાન જ નોર્મલી આપણે સૌ જાણીએ છીએ એમ આઈપીએલ ની મેચો ચાલતી હોય છે અને આવી મેચિસ વિદ્યાર્થી કરતી હોય છે. એટલે રિલેક્સ થઈ જવાને બદલે વિદ્યાર્થી જો એટલું જ કોન્સન્ટ્રેશન સાથે આ કોમ્પિટિટિવ એક્ઝામ આપે તો એનું મેરિટ જે બનવાનું છે એ ખૂબ જ સારું બને અને રિઝલ્ટ ખૂબ જ ઇમ્પ્રુવ થાય.
પુલકિતભાઈ, આપે જોયું હશે કે પરીક્ષા પત્યા પછી સ્કૂલની બહાર વિદ્યાર્થીઓ પેપર લઈને ચેક કરતા હોય છે કે કેટલા એમસીક્યુ અટેન્ડ કર્યા છે, કેટલા સાચા ક્વેશ્ચન લખ્યા છે. વિદ્યાર્થીઓ ગ્રુપમાં ઊભા રહીને ચેક કરતા હોય છે. ક્યાંક ને ક્યાંક વોટ્સઅપ પર પણ આન્સર કી ફરતી હોય છે. અને આવા જો વાત કરીએ તો આ રીતે પેપર ચેક કરવામાં વિદ્યાર્થીઓને સમય વેડફવો જોઈએ કે ન વેડફવો જોઈએ, અને ખાસ કરીને બીજા દિવસે જે પેપર છે તે પેપરની તૈયારી કરવી જોઈએ કે શું?
ચોક્કસ વિદ્યાર્થીઓ એક્ઝામ પતી જાય પછી ઇવન તો વાલીઓ પણ, પેરેન્ટ્સ પણ રિસ્પોન્સિબલ છે કે એ લોકો પણ બહાર આવીને કેટલા સાચા લખ્યા, કેટલા ખોટા લખ્યા, એના ટ્યુશન ટીચરને પૂછે, અંદર અંદર મિત્ર વર્તુળોમાં પૂછે. આ સહેજ પણ સલાહ સૂચન ભરેલું નથી, કારણ કે એનાથી એક દિવસ એક્ઝામ છે એની ઉપર ઇમ્પેક્ટ આવવાની છે. બેટર છે કે જે પતી ગયું છે, જે વસ્તુ આપણા કંટ્રોલમાં હવે નથી, એના વિશે ડિસ્કશનનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી. સાથે સાથે બહુ અગત્યનું છે કે છેલ્લા કેટલાક વર્ષોથી જોવા મળ્યું છે કે બોર્ડની આન્સર કી અથવા ક્વેશ્ચનમાં ક્યાંક ભૂલ આવે તો એ વિદ્યાર્થીને એ એક્ઝામ આપ્યા પછી ખબર નથી હોતી. એક બે દિવસ પછી જયારે બોર્ડ ડિક્લેર કરે કે ભાઈ આ ક્વેશ્ચનમાં તો આટલી એરર હતી અથવા આ ક્વેશ્ચનમાં આ રીતનું કંઈક હતું, તો એ વિદ્યાર્થી જ્યારે બોર્ડની એક્ઝામ પતાવીને બહાર આવે છે ત્યારે એના માટે આ બહુ મુશ્કેલ પરિસ્થિતિ હોય છે. એટલે બેટર છે કે હું તો એવું ચોક્કસ સજેસ્ટ કરું છું કે એક્ઝામ પતી ગયા પછી એ જે એક્ઝામ પતી ગઈ છે એના વિશે કોઈ ડિસ્કશન ન હોવું જોઈએ. સીધા ઘેર જઈ અડધો કલાક ફ્રેશ થઈ એક દિવસ પછી જે એક્ઝામ છે એની તૈયારીમાં લાગી જવું જોઈએ, જેથી એ પરિણામ એ વધી શકે.
છેલ્લી એક ટિપ્સ તમને જોડેથી લેવા માંગીશ કે ખાસ કરીને વિદ્યાર્થીઓ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ પરીક્ષાને આડે? હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને એવા સમયમાં છેલ્લી ઘડીએ જે લોકો પરીક્ષાની તૈયારી કરતા હોય છે તે વિદ્યાર્થીઓને કઈ વસ્તુ પર ધ્યાન દેવું જોઈએ અને અન્ય વિદ્યાર્થીઓ જે પહેલેથી ભણી રહ્યા છે તે વિદ્યાર્થીઓને ખાસ કઈ વસ્તુ પર ધ્યાન દેવું જોઈએ?
એટલે જે વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે એના માટે મેં શરૂઆતમાં જ કહી દીધું કે think like a proton and stay positive. હંમેશા પોઝિટિવિટી સાથે તમે કામ કરશો તો તમારો કોન્ફિડન્સ લેવલ એક અલગ લેવલનો હશે, અને એકવાર તમારો કોન્ફિડન્સ આવી ગયો તો પરીક્ષાની અંદર કેટલીક વાર એવું પણ બને છે કે ન આવડતી વસ્તુ પણ તમે બહુ સહેલાઈથી લખી શકો છો. એટલે હંમેશા પોઝિટિવિટી જનરેટ થવી જ જોઈએ અને સેલ્ફ કોન્ફિડન્સ એ સૌથી મોટી વસ્તુ છે, અને પેરેન્ટ્સે વિદ્યાર્થીનો કોન્ફિડન્સ જળવાય વાતાવરણ ચોક્કસ ઊભું કરવું જોઈએ. આ મારું એક નમ્ર સૂચન છે.
જી પુલકિતભાઈ, આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ.
Thank you.
જી, તો દર્શક મિત્રો, જે રીતે હવે બોર્ડની પરીક્ષાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, મહત્વનું છે કે અત્યારના સમયમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ ટેન્શનમાં જોવા મળતા હોય છે, પણ આ ટેન્શન મૂકીને વિદ્યાર્થીઓને રિવાઇઝ કરવું જોઈએ, જેટલું પણ તે ભણ્યા છે તેની પર ધ્યાન આપવું જોઈએ અને જે વિદ્યાર્થીઓએ ભણવાનું શરૂ જ નથી કર્યું તે વિદ્યાર્થીઓને પાસિંગ માર્ક્સ માટે તો એટલીસ્ટ જે છે તે તૈયારી શરૂ કરી દેવી જોઈએ. અને આવા સમયમાં જે વિદ્યાર્થીઓ માર્ક્સ વધારે મેળવવા માંગતા હોય છે તે લોકોએ રિવિઝન કરવું જોઈએ. જે જે ચેપ્ટર પર તેમણે સારું એવું આવડતું હોય છે તે ચેપ્ટરમાં ખાસ વધારે ધ્યાન આપવું જોઈએ. તો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો આપ Nirmana News. નમસ્કાર.